હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજે રવિવાર હતો અને મારે થઈ ગયું હતું ઉઠવામાં મોડું, એટલે ઉઠી અને હું ફટાફટ ટિફિન બનાવવા માંડી. ઘડિયાળમાં જોવા આજે સવા આઠ થઈ ગયા છે અને આરાધનાને આજે રજાનો દિવસ છે, તો આરાધનાબેન હજી આરામથી સૂતા છે અને આજે હેતવીને રજા છે તોય વહેલી ઉઠી અને આવી ગઈ છે ઢીંગલી લઈ અને ખુરશી ઉપર એની રમાડે છે. અને રણજીતને થઈ ગયું હતું મોડું એટલે એને ઉઠાડ્યા, એટલે એ ફટાફટ બ્રશ કરી ને કમ્પ્લીટ થઈ અને ચા પીવા આવી ગયા. ઢીંગુ ઉઠીને આવી અને કીધું કે મમ્મી, મારે ચા દૂધ પીવો છે, એટલે મેં એને ચા દૂધ દઈ દીધા અને રણજીતને થઈ ગયું હતું મોડું એટલે મેં ફટાફટ એને ટિફિન પેક કરી દીધું અને રણજીત કામે નીકળી ગયા. વાગી ગયા હતા પાંચ, એટલે આપણે લાગી હતી બહુ ભૂખ, એટલે નાસ્તો કરવાનું મન થયું તો ડારિયાનો વાટકો ભરી અને આપણે અગાસી ઉપર નાસ્તો કરતા હતા. ત્યાં તો જોયું તો ગિરનારનો એકદમ મસ્ત વ્યૂ આવતો હતો. ગિરનાર જો કે દેખાતો નહોતો, વાદળોથી ઢકાઈ ગયેલો હતો. અને આરાધના ગિરનાર જોવા અગાસી ઉપર આવી ગઈ.
અમારો મિની વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.